ભારતીય મહિલા ક્રિકેટ ટીમને વિશ્વ વિજેતા બનાવનાર કોચ અમોલ મજમુદારનું તેમના નિવાસસ્થાને ગાર્ડ ઓફ ઓનર સાથે ગૌરવભેર કરાયું સ્વાગત. ભારતીય મહિલા ક્રિકેટ ટીમને તેના પ્રથમ વિશ્વકપ વિજય તરફ દોરી જનાર મુખ્ય કોચ અમોલ મજમુદારનું તેમના નિવાસસ્થાને ભવ્ય અને ગૌરવપૂર્ણ સ્વાગત કરવામાં આવ્યું હતું. ટીમની ઐતિહાસિક સિદ્ધિ બાદ જ્યારે કોચ મજમુદાર પોતાના ઘરે પહોંચ્યા, ત્યારે સ્થાનિક સમુદાય અને ક્રિકેટ પ્રેમીઓ દ્વારા તેમને ગાર્ડ ઓફ ઓનર આપી સન્માનિત કરાયા હતા. આ સ્વાગત તેમના પડદા પાછળના સમર્પણ અને મહેનતને આપવામાં આવેલી સાચી શ્રદ્ધાંજલિ સમાન હતું, જેનાથી સમગ્ર દેશમાં આનંદની લહેર ફરી વળી છે. અમોલ મજમુદાર ભલે ભારત માટે આંતરરાષ્ટ્રીય ક્રિકેટ ન રમી હોય, પરંતુ તેમણે કોચ તરીકે મહિલા ટીમને વિશ્વ વિજેતા બનાવી ઇતિહાસ રચ્યો છે. તેમના માર્ગદર્શન હેઠળ ટીમે ટુર્નામેન્ટમાં શરૂઆતના આંચકાઓમાંથી બહાર આવી શાનદાર પુનરાગમન કર્યું હતું અને ફાઇનલમાં દક્ષિણ આફ્રિકાને હરાવી ખિતાબ જીત્યો હતો. તેમના ઘરે થયેલું આ ગાર્ડ ઓફ ઓનર એ વાતનો પુરાવો છે કે સફળતા માત્ર મેદાન પરના ખેલાડીઓને જ નહીં, પરંતુ પડદા પાછળ કામ કરતા માર્ગદર્શકની પણ હોય છે. આ સન્માન દર્શાવે છે કે ભારતીય ક્રિકેટ ચાહકો તેમના મહત્વપૂર્ણ યોગદાનને કેટલું મૂલ્ય આપે છે. કોચ મજમુદારે આ ભવ્ય સ્વાગત બદલ આભાર વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું, આ જીત ભારતીય મહિલા ક્રિકેટ માટે એક પરિવર્તનકારી ક્ષણ છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આ વિજય આગામી પેઢીની યુવા ક્રિકેટરો માટે પ્રેરણા સ્ત્રોત બનશે. આ ઐતિહાસિક જીત બાદ ભારતીય ક્રિકેટ બોર્ડ દ્વારા પણ ટીમને કરોડો રૂપિયાનો રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરાયું છે. અમોલ મજમુદારના નેતૃત્વમાં ભારતીય મહિલા ટીમ હવે ક્રિકેટમાં એક નવી સફર શરૂ કરવા માટે તૈયાર છે, જે મહિલા ક્રિકેટના ભાવિને વધુ ઉજ્જવળ બનાવશે.